સંસ્કૃતિ અને સભ્યતા, આપણે આ શબ્દો સાંભળીએ છીએ, પણ એમનો અર્થ શું થાય? સંસ્કૃતિ એટલે you know આપણી રહેણીકરણી, આપણી જીવનશૈલી.
અને સભ્યતા એટલે માનવીની જે બુદ્ધિ છે, આવડત છે, કલા છે, એનાથી વિકાસ પામેલી જીવનની એક ખાસ અવસ્થા.
બરાબર. તો આજે આપણે એવી જ એક મહાન અને અ, ઘણી જૂની, હજારો વર્ષ જૂની ભારતની સભ્યતાની વાત કરવાના છીએ, હડપ્પીયસભ્યતા, અને સાથે આપણા પ્રાચીન ગ્રંથોની પણ.
હા, હડપ્પીયસભ્યતા, જેને આપણે સિંધુખીણસભ્યતા પણ કહીએ છીએ, એની શોધ તો છેક ઓગણીસો ને એકવીસમાં થયેલી, હડપ્પા નામના સ્થળેથી.
અને આ સભ્યતા ક્યાં ફેલાયેલી હતી? મતલબ કયા વિસ્તારમાં?
એ મુખ્યત્વે ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં હતી. એમાં હડપ્પા, મોહેંજોદડો, લોથલ, ધોળાવીરા, કાલીબંગાન, રાખીગઢી, આ બધા મુખ્ય સ્થળો ગણાય.
હમ ચલો, તો પછી એમના નગર આયોજનથી શરૂઆત કરીએ. સાંભળ્યું છે કે એમનું ટાઉન પ્લાનિંગ ગજબનું હતું.
અરે ગજબનું! એ એમની ખાસિયત જ હતી. મોટા ભાગના નગરોની રચના લગભગ એકસરખી.
કેવી રીતે?
જુઓ, પશ્ચિમ બાજુએ થોડી ઊંચાઈ પર એક કિલ્લો હોય. માનવામાં આવે છે કે ત્યાં શાસકો રહેતા હશે, અને પૂર્વ બાજુ સામાન્ય લોકોની વસ્તી.
ઓકે.
અને આ બંને ભાગને અલગ કરતો એક રાજમાર્ગ, મતલબ મોટો રસ્તો. અને બાંધકામમાં મોટે ભાગે પકવેલી ઈંટોનો ઉપયોગ થતો.
અને ઘર કેવા હતા?
ઘર છે ને, પૂર અને ભેજથી બચવા માટે ઊંચા ઓટલા પર બાંધવામાં આવતા. અને એક રસપ્રદ વાત કહું?
હા, કહો ને.
ઘરના દરવાજા મુખ્ય રસ્તા પર નહીં, પણ અંદરની ગલીમાં ખુલતા. મોટા ભાગે એક કે બે માળના મકાનો જોવા મળ્યા છે.
વાહ. અને રસ્તાઓ? એ પણ કંઈક ખાસ હતા?
હા, રસ્તાઓ પણ એકદમ આયોજનપૂર્વકના. મુખ્ય રાજમાર્ગો ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ જતા અને એકબીજાને કાટખૂણે મળતા.
એટલે ગ્રીડ સિસ્ટમ જેવું.
બરાબર, એકદમ ગ્રીડ પેટર્ન. શેરીઓ પણ મુખ્ય રસ્તાઓને સમાંતર, એટલે આખું નગર જાણે ચોરસ કે લંબચોરસ બ્લોકમાં વહેંચાયેલું હોય. રાત્રિ પ્રકાશ માટે કદાચ થાંભલાની વ્યવસ્થા પણ હશે એવું મનાય છે.
અને ગટર યોજના, એ તો બહુ વખણાય છે.
એ તો અદ્ભુત! કદાચ એ સમયની દુનિયામાં સૌથી શ્રેષ્ઠ. દરેક ઘરમાંથી ગંદુ પાણી નીકળવા માટે નાની ગટર હોય.
હમ
એ નાની ગટરો પછી મુખ્ય મોટી ગટરમાં મળે અને એ બધું પાણી નગરની બહાર નીકળી જાય. સ્વચ્છતાનું કેટલું ધ્યાન રાખતા હશે, વિચારો!
ખરેખર અકલ્પનીય છે.
હવે મોહેંજોદડોના સ્નાનાગારની વાત કરીએ. એ શું હતું? કોઈ સ્વિમિંગ પુલ જેવો?
હા, પણ એ જાહેર સ્નાનાગાર હતું. એવું મનાય છે કે કદાચ કોઈ ઉત્સવો કે ધાર્મિક પ્રસંગોએ લોકો ત્યાં ભેગા મળીને સ્નાન કરતા હશે.
ઓહ, એટલે ધાર્મિક મહત્વ પણ ખરું?
હા, ચોક્કસ. એની રચના જુઓ. વચ્ચે એક મોટો કુંડ છે, તેમાં ઉતરવા માટે બંને બાજુ પગથિયા અને કુંડની ચારે તરફ કપડાં બદલવા માટે નાની નાની ઓરડીઓ પણ બનાવેલી છે.
અને ત્યાં બીજું શું મળ્યું છે?
ત્યાં એક સ્તંભવાળું મોટું મકાન પણ મળ્યું છે. કદાચ એ સભાગૃહ તરીકે વપરાતું હશે, જ્યાં લોકો ભેગા મળતા હોય.
અને હડપ્પામાંથી અન્ન ભંડારો મળ્યા છે એવું સાંભળ્યું છે.
હા, હડપ્પા, જે અત્યારે પાકિસ્તાનમાં છે, ત્યાં રાવી નદીના કિનારે લગભગ બાર જેટલા અન્ન ભંડાર એટલે કે કોઠાર મળ્યા છે. આ બતાવે છે કે તેઓ અનાજનો મોટા પાયે સંગ્રહ કરતા હતા. કદાચ કર રૂપે અનાજ લેવાતું હોય અથવા દુષ્કાળ માટેની વ્યવસ્થા હોય.
હવે આવીએ આપણા ગુજરાતમાં. લોથલ વિશે કહો. અમદાવાદ પાસે છે ને?
હા, લોથલ અમદાવાદ જિલ્લામાં ભોગાવો નદીના કિનારે આવેલું. એ સમયે એ એક બહુ જ મહત્વનું વ્યાપારી બંદર અને ઔદ્યોગિક નગર હતું.
બંદર કેવી રીતે કહી શકીએ?
ત્યાંથી એક બહુ જ મોટી વસ્તુ મળી છે, ધક્કો, જેને અંગ્રેજીમાં ડોકયાર્ડ કહેવાય. આ એક એવી જગ્યા જ્યાં વહાણો લાંઘરીને માલસામાન ઉતારવામાં અને ચડાવવામાં આવતો.
ઓહો, એટલે દરિયાઈ વેપાર થતો હશે.
ચોક્કસ, આંતરરાષ્ટ્રીય વ્યાપારનું એ મોટું કેન્દ્ર હશે. ત્યાંથી વખારો પણ મળી છે અને ખાસ તો મણકા બનાવવાની ફેક્ટરીના અવશેષો પણ મળ્યા છે. એટલે ઉદ્યોગ પણ વિકસ્યો હતો.
બરાબર. અને કચ્છમાં ધોળાવીરા, એની શું ખાસિયત છે?
ધોળાવીરાની રચના થોડી અલગ છે. મોટા ભાગના હડપ્પીય નગરો બે ભાગમાં વહેંચાયેલા હતા, કિલ્લો અને નીચલું નગર. પણ ધોળાવીરા ત્રણ ભાગમાં છે: સિટાડેલ એટલે કે કિલ્લો, પછી ઉપલું નગર અને પછી નીચલું નગર.
હમ, આ તો અલગ છે.
હા, અને બીજી ખાસ વાત એ છે કે ત્યાં વરસાદી પાણીના સંગ્રહ માટેની બહુ જ સરસ વ્યવસ્થા જોવા મળી છે. મોટા મોટા ટાંકા અને જળાશયો અને એક મોટું સ્ટેડિયમ જેવું ખુલ્લું મેદાન પણ મળ્યું છે.
સ્ટેડિયમ? મતલબ રમતો કે જાહેર કાર્યક્રમો માટે?
કદાચ. એનો ચોક્કસ ઉપયોગ તો નથી ખબર, પણ એવું અનુમાન છે. હવે રાજસ્થાનમાં કાલીબંગન છે. ત્યાં ખેતીના પુરાવા મળ્યા છે, ખરું ને?
હા, સાચી વાત.
કાલીબંગનમાંથી ખેડેલા ખેતરોના અવશેષ મળ્યા છે અને તાંબાના ઓજારો પણ મળ્યા છે. આ બધું બતાવે છે કે એ સમયે કૃષિ ક્રાંતિ થઈ રહી હતી, ખેતીનો વિકાસ થઈ રહ્યો હતો.
ખૂબ સરસ. આ તો થઈ નગરોની વાત, પણ ત્યાં રહેતા લોકોનું જીવન કેવું હશે? શું ખાતા હશે, શું પહેરતા હશે?
એમનો મુખ્ય વ્યવસાય તો ખેતી અને પશુપાલન. ખેતીમાં ઘઉં, જવ, વટાણા, તલ, સરસવ જેવા પાકો લેતા.
અને પશુપાલનમાં?
ગાય, ભેંસ, બકરી, ઘેટાં અને ખાસ તો કૂંધવાળો બળદ પાળતા.
ખોરાકની વાત કરીએ તો અનાજ, કઠોળ, તલ, ખજૂર, દૂધ અને દૂધની બનાવટોનો ઉપયોગ કરતા. અને હા, માછલી પણ. નદી કિનારે વસતા હતા એટલે માછલી પકડવાના હૂક ગલ પણ મળ્યા છે.
અને કપડાં કેવા પહેરતા હશે?
જે મૂર્તિઓ અને પુરાવા મળ્યા છે એના પરથી લાગે છે કે પુરુષો કમરથી નીચે ધોતી જેવું વસ્ત્ર પહેરતા અને ઉપર એક ઉપવસ્ત્ર ઓઢતા હશે. સ્ત્રીઓ પણ કદાચ આવો જ પોશાક પહેરતી હશે.
કાપડ કયું વાપરતા?
સુતરાઉ કાપડના પુરાવા મળ્યા છે અને કદાચ ઊનનો પણ ઉપયોગ કરતા હશે. સોય પણ મળી આવી છે, એટલે બની શકે કે તેઓ કપડાં સીવીને પણ પહેરતા હોય.
ઓ.
અને ઘરેણાનો શોખ ખરો?
હા, બિલકુલ. સ્ત્રી અને પુરુષ બંને ઘરેણાં પહેરતા, જેમ કે ગળાનો હાર, હાથમાં વીંટી, કડા. સ્ત્રીઓ ખાસ કરીને બંગડીઓ, કાનમાં કુંડળ, કમરે કંદોરો અને પગમાં ઝાંઝર જેવા ઘરેણાં પહેરતી.
શેના બનેલા હતા આ ઘરેણાં?
સોના, ચાંદી અને કિંમતી પથ્થરોમાંથી બનાવેલા ઘરેણાં મળ્યા છે. એ સિવાય તાંબા અને છીપના ઘરેણાં પણ હતા.
અને વાસણો? વાસણો માટીના, તાંબાના અને કાંસાના પણ બનાવતા. માટીના વાસણો પર સુંદર નકશીકામ જોવા મળે છે. પ્યાલા, વાટકી, કથરોટ, ગાગર, માટલી જેવા ઘણા પ્રકારના વાસણો મળ્યા છે.
બાળકો માટે રમકડા પણ બનાવતા હશે ને?
અરે હા, બાળકો માટે તો બહુ મજાના રમકડા મળ્યા છે. પંખીના આકારની સિસોટીઓ, ઘૂઘરા, નાના ગાડા, લખોટીઓ, પશુ પંખી અને સ્ત્રી પુરુષના આકારના રમકડા. એટલું જ નહીં, માથું હલાવી શકે એવા પ્રાણી અને ઝાડ પર ચડી શકે એવા વાનર જેવા રમકડા પણ હતા.
વાહ, એ સમયની કલાકારીગરી પણ અદ્ભુત હતી. હવે ધર્મ અને લિપિ વિશે થોડી વાત કરીએ. એમની ધાર્મિક માન્યતાઓ શું હતી?
આપણને જે મૂર્તિઓ અને મુદ્રાઓ મળી છે એના પરથી એમની ધાર્મિક માન્યતાઓનો અંદાજ લગાવી શકાય છે. ખાસ કરીને માતૃકા દેવીની મૂર્તિઓ ઘણી મળી છે.
માતૃકા દેવી એટલે?
સંભવતઃ ધરતી માતાનું પ્રતીક. એટલે લાગે છે કે તેઓ ધરતીની પૂજા કરતા હશે. આ ઉપરાંત વૃક્ષ પૂજા, પશુ પૂજા, નાગદેવતાની પૂજા અને સ્વસ્તિકની પૂજા પણ પ્રચલિત હશે એવું મનાય છે.
કોઈ યજ્ઞ કે એવું કંઈ?
હા, લોથલ અને કાલીબંગાનમાંથી અગ્નિપૂજાના અવશેષો મળ્યા છે, એટલે યજ્ઞ જેવી વિધિઓ પણ થતી હશે.
મૃત્યુ પછી શું કરતા? એમના અંતિમ સંસ્કાર વિશે શું જાણીએ છીએ?
બે પ્રકારના પુરાવા મળ્યા છે. તેઓ મૃતદેહને દાટતા હતા અને ઘણીવાર તેની સાથે કેટલીક ચીજવસ્તુઓ પણ મૂકતા હતા અને કેટલાક સ્થળોએથી અગ્નિ સંસ્કારના પુરાવા પણ મળ્યા છે.
અને એમની લિપિ? કંઈક લખતા હતા ખરા?
હા, એમની પોતાની એક લિપિ હતી. એ આપણને મુદ્રાઓ, મુદ્રિકાઓ, તામ્રપત્રિકાઓ પર જોવા મળે છે.
પણ પણ એ લિપિ આજ સુધી આપણે ઉકેલી શક્યા નથી.
પણ શું?
એ હજુ પણ એક રહસ્ય છે.
એમાં શું લખ્યું છે, કઈ ભાષા છે, એ આપણને ખબર નથી.
કેમ ઉકેલી નથી શકાઈ?
કારણ કે આપણી પાસે રોઝેટ્ટા સ્ટોન જેવો કોઈ દ્વિભાષી લેખ નથી મળ્યો. મતલબ એવો કોઈ લેખ જેમાં હડપ્પીય લિપિની સાથે કોઈ જાણીતી ભાષામાં એ જ લખાણ હોય, જેથી સરખામણી કરીને એને સમજી શકાય.
હમ, સમજાયું. ગુજરાતમાં પણ ઘણા સ્થળોએ આ સભ્યતાના અવશેષો મળ્યા છે ને? તમે લોથલ, ધોળાવીરા તો કહ્યું. હા, એ સિવાય સુરેન્દ્રનગર જિલ્લામાં રંગપુર, રાજકોટમાં રોઝડી, જેને શ્રીનાથગઢ પણ કહે છે, કચ્છમાં દેશલપર, સુરકોટડા, જામનગરમાં લાખાબાવળ, આમરા, ભરૂચ પાસે ભાગા તળાવ, ઘણા સ્થળો છે.
આટલી વિકસિત અને વિસ્તરેલી સભ્યતાનો અંત કેવી રીતે આવ્યો હશે? આટલું બધું હતું પછી શું થયું?
એ પણ એક મોટો પ્રશ્ન છે જેના ચોક્કસ જવાબ નથી. ઇતિહાસકારો અલગ અલગ કારણો આપે છે.
જેવા કે?
કોઈ માને છે કે વારંવાર આવતા પૂર જવાબદાર હશે, કોઈ કહે છે ધરતીકંપ આવ્યો હશે, કેટલાક રોગચાળો ફેલાયો હોય એવું માને છે, તો કેટલાક બાહ્ય આક્રમણને પણ કારણ ગણે છે. પણ આ બધું હજુ સંશોધનનો વિષય છે, ચોક્કસ કારણ આપણે જાણતા નથી.
હમ એટલે કે હડપ્પીય સભ્યતાનો અંત અને એમની લિપિ, આ બે મોટા રહસ્ય હજુ ઉકેલાવાના બાકી છે. સારું, તો આ સભ્યતા પછી આપણે કયા સમયગાળા તરફ જઈએ છીએ જ્યાંથી આપણને લેખિત પુરાવા મળે છે?
આપણે આવીએ છીએ વૈદિક કાળ તરફ. આપણા પ્રાચીનતમ ગ્રંથો વેદ આ સમયની માહિતી આપે છે.
વેદ એટલે ચાર વેદ, ખરું ને?
હા, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ, આ ચાર વેદ છે.
એમાં સૌથી જૂનો કયો?
ઋગ્વેદ એ આપણો સૌથી પ્રાચીન ગ્રંથ માનવામાં આવે છે. એમાં કુલ દસ મંડળ છે, એટલે કે દસ ભાગ કે પુસ્તક કહી શકો, અને એક હજાર અઠ્યાવીસ સૂક્તો છે. સૂક્ત એટલે પ્રાર્થનાઓ અથવા સ્તુતિઓ.
આ સૂક્તોમાં શું હોય છે?
એમાં મોટે ભાગે દેવી દેવતાઓની સ્તુતિઓ છે, પણ એનાથી આપણને એ સમયના આર્યોના રાજકીય, સામાજિક, આર્થિક અને ધાર્મિક જીવન વિશે ઘણી માહિતી મળે છે. એ પ્રાચીન સંસ્કૃત અથવા વૈદિક સંસ્કૃત ભાષામાં લખાયેલો છે.
તો ઋગ્વેદના સમયનો સમાજ કેવો હતો? શું ત્યાં પણ હડપ્પા જેવી નગર વ્યવસ્થા હતી?
ના, ઋગ્વેદકાલીન આર્યોનું જીવન શરૂઆતમાં કબીલાઈ જેવું અને ગ્રામીણ હતું. સમાજનું મુખ્ય એકમ કુટુંબ હતું અને કુટુંબ વ્યવસ્થા પિતૃપ્રધાન હતી, એટલે કે પિતા કે પુરુષ મુખ્ય ગણાતા, અને સંયુક્ત કુટુંબ પ્રથા હતી.
અને વર્ણ વ્યવસ્થા?
જ્ઞાતિ ભેદભાવ હતા?
એક મહત્વની વાત એ છે કે ઋગ્વેદના શરૂઆતના સમયમાં સમાજમાં વર્ણ કે જ્ઞાતિ આધારિત કડક ભેદભાવ નહોતા. બધાને સમાન ગણવામાં આવતા, જે પાછળથી વિકાસ પામ્યા.
સ્ત્રીઓનું સ્થાન કેવું હતું?
ઋગ્વેદિક સમાજમાં સ્ત્રીઓનું સ્થાન ઘણું ઊંચું અને સન્માનજનક હતું. એમને ઘણી સ્વતંત્રતા હતી અને સહશિક્ષણ, એટલે કે પુરુષોની સાથે ભણવાનો અધિકાર પણ હતો.
કોઈ વિદ્વાન સ્ત્રીઓના નામ મળે છે?
હા, ચોક્કસ. અપાલા, લોપામુદ્રા, ઘોષા જેવી ઘણી વિદુષી, એટલે કે વિદ્વાન સ્ત્રીઓ થઈ ગઈ, જેમણે તો ઋગ્વેદની કેટલીક ઋચાઓ, શ્લોકોની રચના પણ કરી છે.
વાહ, આ તો બહુ પ્રગતિશીલ વાત કહેવાય. અને રાજકીય રીતે શું વ્યવસ્થા હતી? રાજા હતા?
હા, રાજા હતા, પણ એમની પસંદગી માટે કે સલાહ માટે સંસ્થાઓ હતી, સભા અને સમિતિ. સભા થોડી નાની હતી, જેમાં કદાચ મુખ્ય આગેવાનો જ હશે, જ્યારે સમિતિ થોડી વિસ્તૃત હતી અને એ રાજાની ચૂંટણી પણ કરતી.
રાજાનું મુખ્ય કામ શું હતું?
રાજાનું એક મુખ્ય કામ ગવેષણા ગણાતું.
ગવેષણા એટલે?
ગવેષણા એટલે યુદ્ધ. ઋગ્વેદમાં યુદ્ધ મોટે ભાગે પશુઓ માટે, ખાસ કરીને ગાયો માટે થતા હતા. આ બતાવે છે કે પશુધનનું કેટલું મહત્વ હતું.
અને દેવતાઓની પૂજા થતી?
હા, ઋગ્વેદમાં ઘણા દેવતાઓનો ઉલ્લેખ છે, જેમ કે ઇન્દ્ર, જે યુદ્ધ અને વરસાદના દેવતા મનાતા, વરુણ, જળના દેવતા, અગ્નિ, આગના દેવતા, સૂર્ય, ઉષા, સવારના દેવી, અદિતિ વગેરે. પ્રકૃતિના તત્વોની પૂજા થતી હતી.
આર્થિક જીવન કેવું હતું? ખેતી મુખ્ય હતી કે પશુપાલન?
ઋગ્વેદના સમયમાં પશુપાલનનું મહત્વ વધારે હતું. ગાય, ઘોડા અને બળદનું ખૂબ મહત્વ હતું. ખાસ કરીને ઘોડાનો ઉલ્લેખ ઘણી જગ્યાએ આવે છે. યુદ્ધમાં અને રથમાં એનો ઉપયોગ થતો. ખેતી એ સમયે પ્રમાણમાં ગૌણ પ્રવૃત્તિ હતી, જે પાછળથી વધુ મહત્વની બની.
તો આપણે જોયું કે હડપ્પીય સભ્યતાની એ અદ્ભુત નગર રચના, ગટર વ્યવસ્થા, એમનું વ્યાપાર અને કૌશલ્ય. અને બીજી તરફ ઋગ્વેદકાલીન સમાજની શરૂઆતની એ સાદગી, સ્ત્રીઓનું ઊંચું સ્થાન અને પ્રકૃતિ પૂજા. ખરેખર હજારો વર્ષ પહેલાંની આ દુનિયા કેટલી અલગ અને રસપ્રદ હતી.
સાચી વાત છે. એ સમયની ઇજનેરી કળા જુઓ કે પછી સામાજિક વ્યવસ્થા, ઘણું બધું પ્રભાવશાળી છે. અને હજુ પણ, જેમ આપણે વાત કરી, હડપ્પીય લિપિ જેવી બાબતો ઉકેલાવાની બાકી છે. એ ભેદ ક્યારે ઉકેલાશે એ જોવું રહ્યું.
હમ.
અને અંતે વિચારવા જેવો પ્રશ્ન એ છે કે આ પ્રાચીન સભ્યતાઓ અને ગ્રંથોમાંથી આજે આપણે એવું શું શીખી શકીએ, કઈ બાબતો અપનાવી શકીએ, જે આપણા આજના જીવનને અને ભવિષ્યને વધુ સારું બનાવવામાં કદાચ મદદરૂપ થાય.